ચણાના વાવેતરમાં વીઘે 16 કિલો બિયારણ વધુ પડતા વિસ્તારોમાં નાખવામાં આવે છે. વધુ પડતા વિસ્તારોમાં શિયાળો આવતા નવેમ્બર મહિનામાં ચણા, ધાણા, જીરું, ધાણી કે અન્ય પાકોનો સમયગાળો હોય છે. ખેડૂત મિત્રો, ચણાના પાકમાં કે જીરાના પાકમાં આ પાકોમાં મધ્યમ પ્રમાણની ખેડની જરૂર હોય છે. ચણા, ધાણા, જીરું, ધાણી અન્ય પાકોમાં વધુ પ્રમાણમાં ખેડ કરવાથી પાકમાં વધુ ભેજ રહે છે, તેથી પાકને સફેદ રંગ થઈ જાય છે, વધતો પણ અટકી જાય છે. વધુ પ્રમાણમાં ખેડ કરવાના ગેરફાયદા પણ છે. પિયત: આ પાકોમાં ઓછામાં ઓછા પાણીની જરૂર પડે છે. ચણામાં 4-5, જીરુમાં 5-6, ધાણાના પાકોમાં 6-7. દવાનો છંટકાવ: આ પાકોમાં ઓછામાં પ્રમાણમાં દવાની જરૂર પડે છે. ચણા, ધાણામાં ઓછા પ્રમાણમાં દવાની જરૂર પડે છે. આ પાકો લઈને આપણે ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન કરીને અને ફાયદો મેળવી શકીએ છીએ.